ફૂલ જવાબદારી સાથે વીએસટી મિની ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે સાવ ઓછું હાલેલું ટ્રેક્ટર, બે હજાર અને ચોવીસ મોડલ, વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર કંપની પીસ જોવા મળશે. શોરૂમ કન્ડિશન આ ટ્રેક્ટર જોવા મળશે. વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે વીએસટી મિની ટ્રેક્ટરના મોડલની, તો બે હજાર અને ચોવીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ પણ ખરાબીને કારણે આ ટ્રેક્ટર વેચવાનું નથી. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. આખા ટાયર જોવા મળશે. સાવ ઓછું હાલેલું આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ અને લઈ શકો છો. સાવ વ્યાજબી ભાવ રાખેલો છે. આગળ વિડીયોમાં માલિકનો મોબાઈલ નંબર, ભાવ મળી જશે. અને ટ્રેક્ટરનું એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. વીએસટી શક્તિ મિની ટ્રેક્ટર ખૂબ જ સારું ટ્રેક્ટર છે તેવું માલિકનું કહેવું છે અને કોઈ પણ હાલમાં ખર્ચો તમને આ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સાહિલ ભાઈ છે અને સાહિલભાઈ આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, માત્ર બે લાખ ચાલીસ હજાર રૂપિયા સાહિલભાઈ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, તો તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. સાહિલભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, પંચાણું ત્રણ સિત્તેર ત્રાણું જીરો પચીસ સાહિલભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ ચાલીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર, તો ગામ ખજૂરી ગામ જોવા મળશે. ખજૂરી ગુંદાળા ગામ જોવા મળશે. નામ સાહિલ ભાઈ. સાહિલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે આપણો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ સાહિલભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે સાહિલભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.